મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમૃતવેલ. તો અમૃતવેલ ગોવર્ધન પર્વતના દર્શન કરીએ. આ ગોવર્ધન પર્વત છે. જય શ્રી કૃષ્ણ. ગોવર્ધનના પર્વતના દર્શન કરી ત્યાર પછી આપણે જઈશું રુદ્રકુંડ. નાના નાના વૃક્ષ, ઉપદ્રવ કુંડ, પછી બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ. જય ભોલેનાથ. ત્યાર પછી આપણે રાંદલમાના દર્શન કરીએ. રાંદલમાના દર્શન કરીએ, હવે ખોડિયાર માતાજીના દર્શન કરીએ. જય માતાજી. મિત્રો, આ નવગ્રહના દર્શન કરીએ.